હલો, કેમ છો મિત્રો? હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે ઘઉંમાં ખડની દવા છાંટવાની છે, નીંદામણ નાશક દવા. અને એમાં આપણે થોડોક અખતરો એ કરવાના છે કે નેનો યુરીયા સાથે મિક્સ કરી અને છાંટવાના છીએ તો એનું કેવું રિઝલ્ટ આવે છે અને ખાલી દવા છાંટીએ એનું કેવું રિઝલ્ટ આવે છે એ બંને તમને બતાવીશ. તો જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. તો આપણે કઈ દવા છાંટવી છે એ પણ તમને બતાવીશ. તો પહેલાં તમને ઘઉં બતાવી દઉં અને કયું કયું ખડ છે, તો ચાલો એ તમને બતાવું. તો જુઓ મિત્રો, આપણા ઘઉં આવા થઈ ગયા છે, મસ્ત ઘઉં થઈ ગયા છે. એ પહેલાં આપણે જ્યારે વિડીયો બનાવ્યો ત્યારે આપણે નાના અને આછા ઘઉં લાગતા હતા, પણ હવે ફૂટ સારી લીધી છે એટલે આપણા ઘઉં બહુ મસ્ત થઈ ગયા છે. જો તમે જુઓ છો, ફૂટ પણ બહુ સારી થઈ છે અને ઘઉં લીલાછમ અને ઘાટા ક્યારા થઈ ગયા છે. અને ખડમાં મિત્રો આપણે ક્યારામાં ઓછું ખડ છે, ઘઉં ઘાટા થઈ ગયા છે એટલે પણ પાળીએ ખડ વધારે છે. જો આવું ખડ છે. અને આજે આપણે એક મહિનો થયો છે, તો આમાં આપણે દવા છાંટવાની છે ખડની અને આપણે થોડાકમાં નેનો યુરીયા નાખીને અખતરો કરશું, એનું રિઝલ્ટ કેવું આવે છે અને પાધરું પણ છાંટશું એનું કેવું આવે છે. તો ચાલો તમને હું દવા બતાવી દઉં. તો દવામાં મિત્રો આપણે આ અલગ્રીપ જે નીંદામણ નાશક દવા આવે છે એ છાંટવી છે. મેટસલ્ફ યુરોન મિથાઇલ 20%. તો આ દવાનો આપણે ઉપયોગ કરવી છે મિત્રો. અને થોડાકમાં આપણે સાથે નેનો યુરીયા છાંટશું, જ્યાં નવું નેનો યુરીયા આવ્યું છે GNFC Narmada નેનો યુરીયા. તો આનો થોડાકમાં આપણે અખતરો કરશું, એનું કેવું રિઝલ્ટ આવે છે અને ઘઉંનો પણ ખડનું કેવું રિઝલ્ટ આવે છે એ પણ આગળના વિડીયોમાં તમને બતાવીશ. તો મિત્રો આ ખોખાની અંદર આવું પેકેટ નીકળે એ અને એક આવી પડીકી નીકળશે. આ બંને એમાં નાખી દેવાનું, આપણે ડોલમાં દવા બનાવી નાખવાની અને આના કંઈક 6-7 પંપ જેવું કરવાનું. તો આપણે આ માપ્યું લીધું છે, એ 7 ડબલા ભરીને એમાં નાખી દેવી અને એનું માપ કરી નાખ્યું. 1 2 3 4, 5, 6. તો આપણે આ 7 ડબલા પાણી નાખી દીધું, એમાં આ બંને દવા આપણે નાખી દઈશું અને પછી પંપે પંપે એક એક ડબલું આપણે આ નાખશું. અને આ આપણે નેનો યુરીયા લીધું છે, એ આપણે 40-50 ml પંપે એ નાખશું. તો આપણે બંને પેકેટ કાપી નાખ્યા છે અને આમાં નાખી દેવી. આને પછી બરોબર કોથળીને ધોઈને નાખી દેવાનું. જો આમાં મમરી જેવું આવે છે. આપણે એક ખોખાના 7 પંપ બનાવી છે. નાખીને જોઈ જોવી કે આપણી દવા ફાટે છે કે નહીં. તો આપણે 40 mlનું માપ લીધું છે દવાનું, એને આમાં નાખી જોવી. ડબલું ધોળું અને દવાઈ ધોળી છે એટલે બહુ બરતાતું નથી. આપણે ઘડીક વાર જોઈ જોવી. જો આપણી દવા ન ફાટે તો મિત્રો આપણે આ દવા છંટાય, નકર ન છંટાય. પણ દવા આપણી ફાટતી નથી. તમે જુઓ, ઘણી વાર લાગી તો હજી આપણી દવા ફાટી નથી. દવા આપણી એવી ને એવી જ છે. તો આપણે અખતરો કરશું આમાં છાંટીને થોડાકમાં કેવું રિઝલ્ટ આવે છે, બીજી એમનામ છાંટશું.
તો મિત્રો, આજે આપણા ઘઉં 1 મહિનાના થયા છે અને 3 પિયત આપણે આપેલા છે. તો એ પિયતનો પણ આપણે વિડીયો બનાવેલો જ છે, કેટલા કેટલા દિવસે પિયત આપ્યા. 22-23 દિવસના ઘઉં થયા ત્યારે આપણે પિયત આપ્યું હતું અને આજે આપણે 1 મહિનાના દિવસે આપણે એને નિંદામણ નાશક દવા છાંટીએ છીએ. તો મિત્રો, આ ઘઉંમાં આપણે ખાતર કે જે કંઈ આપ્યું છે તે વિડીયો પણ બનાવેલા જ છે, જો ન જોયા હોય તો એ જોઈ લેજો. અને મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ દવાનું કેવું રિઝલ્ટ આવે છે એ પણ આપણે બતાવશું અને નેનો યુરીયા નાખેલાનું કેવું રિઝલ્ટ છે, નથી નાખ્યું એનું કેવું રિઝલ્ટ છે એ પણ આપણે આગલા વિડીયોમાં બતાવશું. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા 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 ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો, અને નવા નવા અનુભવ કરતા રહીશું અને શેર કરતા રહીશું. તો એ સાથે ચાલો રજા લઈએ. જય જવાન, જય કિસાન.